Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમને અને મને પુષ્કળ પ્રેમ કરે છે. હાલેલુયા. આપણી ચિંતા રાખે છે. હાલેલુયા. તમે જ્યાં પણ છો, તમે એકલા નથી. મને ખબર નથી તમે ક્યાંથી સાંભળી રહ્યા છો, પણ આજે સાંજે તમને કહેવા માંગુ છું, તમે જ્યાં છો ત્યાં જ પ્રભુ તમને આશીર્વાદ આપો, નવો ને તાજો સ્પર્શ આપો. અને પ્રભુએ તમને કદી એકલા મૂકી દીધા નથી. હા, એવું બને છે કે ઘણીવાર જગતના પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો એ પ્રભુની સાથેના સંબંધમાં વચ્ચે ભીતરૂપ થાય છે, કેમ કે આપણે ભીતને ઊંચી જ્યારે બનાવવા માટે મદદ કરીએ છીએ, જેટલું આપણે વિચારીએ છીએ, જેટલા દુઃખી થઈએ છીએ, જાણે એટલી ઈંટોનો વચ્ચે એક દિવાલ પ્રભુ વચ્ચે, પ્રભુની સાથે આપણા સંબંધની વચ્ચે બની જાય છે. આવું કોઈ લખ્યું નથી, જસ્ટ મારી કાઉન્સલિંગની લેંગ્વેજમાં હું તમને કહી રહ્યો છું કે આપણે એટલા પ્રભુથી દૂર થઈએ છીએ, કેમ કે શેતાન એ બાબતોનો લાભ લે છે અને ઘણીવાર એક નાના પ્રશ્નોને એ બિલોડી કાચમાંથી આપણને એટલો મોટો બતાવે છે અને આપણે ગભરાઈ જઈએ છીએ, આપણે બી જઈએ છીએ, આપણે દુઃખી થઈએ છીએ અને આપણે રાત અને દિવસ એ પ્રશ્નોની પાછળ આપણે મચિયા રહે છે, રડ્યા કરે છે, એમાંથી બહાર નીકળવા માટે પોતાની રીતે રસ્તો શોધ્યા કરે છે અને આપણે હારી જઈએ છીએ. આપણી પડતી થાય છે, આપણે નિરાશ થઈએ છીએ અને આપણને છેલ્લે કોઈ રસ્તો મળતો નથી, ત્યારે આપણે પ્રભુને ઘણીવાર કોશીએ છીએ, પ્રભુ કેમ આવું કર્યું તમે, શું કામ આવું થયું પ્રભુ પિતા? પણ એનો જવાબ તો આપણી પાસે જ છે કે આપણે પ્રભુ પાસે ગયા જ નહીં, પ્રભુને પૂછ્યું જ નહીં અને આપણે પ્રભુના ઉત્તરની રાહ જોઈ જ નહીં. આપણે જાતે જાતે જ ઉતાવળે આપણે બધું કર્યું છે. માણસ, મનુષ્ય, એનો સ્વભાવ એને બધું જલ્દી જોઈએ છે. દાઉદ તો પોતાના વચનમાં લખે છે, કે છે કે મેં ધીરજથી યહોવાની વાટ જોઈ. કેટલા બધા વર્ષો સુધી એને શાંતિ ન હતી, જંગલોમાં રહેવું પડ્યું, ગુફાઓમાં રહેવું પડ્યું, સંતાતું રહેવું પડ્યું, શત્રુઓની આગળ ગાદા કાઢવા પડ્યા. પણ વાલા મિત્રો, આપણે પ્રભુમાં મજબૂત બનીએ, સ્ટ્રોંગ બનીએ અને ધીરજ રાખીએ, ભલે પ્રશ્નોમાં છે, દુઃખોમાં છે. એલિયાએ રોતમ વૃક્ષ પાસે જઈને, રોતમ વૃક્ષ તળે જઈને પ્રાર્થના કરી, પ્રભુને કહ્યું, પ્રભુ બસ હવે તો બહુ થયું. અને પ્રભુએ એને ઉત્તર આપ્યો, વાત કરી, પોતાના પર્વત પર બોલાયો અને વાત કરી. Praise the Lord. યુસુફને છેક ખાડામાંથી બહાર કાઢ્યો, ઇસ્માઇલીઓને વેચી દીધો, પણ પ્રભુ એની સાથે હતા, એનો બચાવ થયો. Hallelujah, praise the Lord. આપણે આપણા જીવનમાં આપણા પ્રશ્નોની સામે લડવાને માટે આપણી બુદ્ધિ, જ્ઞાન, દાપણને લઈને નથી જવાનો. દાઉદ જ્યારે ગોલિયાતને મારવા જાય છે ત્યારે એને રાજા શાઉલ એને આપે છે, એને બખ્તર આપે છે, એને બધું પહેરાવે છે, ના કે છે આ બધું હું કમ્ફર્ટેબલ નથી મારા માટે. એ તો નીકળી પડે છે એની લાકડી લઈને નદીમાંથી પાંચ સુવાળા પથ્થર લઈને, કેમ કે એનો ભરોસો, એની તાકાત, એનો વિશ્વાસ પ્રભુ પર હતો. હાલેલુયા. અને આપણે પ્રશ્નોની સામે આપણી બુદ્ધિ, જ્ઞાન, ડાપણ લઈને જઈએ છીએ અને પછી એ પ્રશ્નો ગોલિયાત જેવા બની જાય છે, જે આપણા પર ચડી બેસે છે. કડવી વાત છે વાલા મિત્ર, પણ જ્યારે જ્યારે આપણે પ્રશ્નોની સામે જઈએ ત્યારે આપણે પ્રાર્થનાની તલવાર સાથે, ઉપવાસની તલવાર સાથે અને પ્રભુ આગળ વિશ્વાસથી નમેલા રહીને પ્રાર્થના સાથે આપણા પ્રશ્નોની સામે ઊભા રહીએ, સામે થઈએ અને પ્રભુ દોરવણી આપશે ત્યારે આપણી નક્કી જીત થવાની છે. એક શિકારી પથ્થર ગોફણમાં લઈને ગોલિયાતને મારવામાં આવે છે અને કે છે એના કપાળમાં ઘૂસી જાય છે અને ત્યાં જમીન પર ઊંધા મોંએ પડે છે અને એની જ તલવારથી દાઉદ એનું ધડ કાપી નાખે છે અને છેક પલિસ્તીઓની પાછળ પડવામાં આવે છે અને જ્યાં જુઓ ત્યાં તેઓની લાશો પડી હતી. તેમને મારવામાં આવ્યો, તેની પર જીત મેળવવામાં આવી. હાલેલુયા. થોડાક સમય પહેલા એ યોદ્ધો લલકારતો હતો, બધા બીને ગભરાતા હતા, ચાલે જતા હતા. શાઉલ રાજા પણ વિમસણમાં હતા.
પણ દાઉદ એવા સમયમાં, આ પ્રશ્નોમાં, દુઃખોમાં એણે ગોલિયાત તરફ નહીં, પ્રભુ તરફ જોયું અને કે છે, હું જીવતા ઈશ્વરનો જીવતા ઈશ્વર પર ભરોસો કરીને, વિશ્વાસ કરીને હું તારી સામે આવું છું. એ મને હમણાં તને મારા હાથમાં સોંપી દેશે. Hallelujah, praise the Lord. તમારી ને મારી પાસે પણ કેટલા અનુભવો છે, સાક્ષીઓ છે, કેટલી યાદો છે, કેવા પ્રસંગોમાંથી પ્રભુ આપણને બહાર કાઢી રહ્યા છે. જેમ દાઉદ કે છે એમ કે મેં આ પ્રમાણે કર્યું, મેં આ પ્રમાણે કર્યું, પ્રભુએ મને વિજય અપાવ્યો. તમને પણ વિજય અપાવ્યો છે, મને પણ વિજય અપાવ્યો છે. તો આજે સાંજે દુખી થઈને, નિરાશ થઈને શા માટે બેસી રહીએ? શા માટે આજે પડતું મૂકી દઈએ અથવા શા માટે આપણે પાછા હટી જઈએ? શું એવું કરવામાં ઈશ્વરને મહિમા મળશે? જરા પણ નહીં. પણ જો થોડી રાહ હજી જોઈશું તો પ્રભુ એમાંથી રાહ અને માર્ગ ખચિત કાઢશે. Hallelujah, praise the lord. ખચિત કાઢશે, ડેફિનેટલી, શ્યોર. વાલા મિત્રો, આપણા પર ભરોસો નહીં, ભરોસો પ્રભુ પર રાખીએ, વધારે વિશ્વાસ કરીએ, વધારે બાઇબલ વાંચીએ, વધારે પ્રાર્થનામાં રહીએ અને જોવાની ટેવ બદલીએ. દુઃખો તરફ નહીં, મુશ્કેલીઓ તરફ નહીં, નિરાશા તરફ નહીં, કોઈ માર્ગ નથી તેના તરફ નહીં, પણ હંમેશા જે બચાવે છે, સંભાળે છે, જબરા પાણીમાંથી રસ્તો કરે છે, વ્યવસ્થા પૂરી પાડે છે, જીત અપાવે છે, એ પ્રભુની તરફ આપણી દ્રષ્ટિ રાખીએ. હા, આપણે આપણા એવા ઈશ્વરની તરફ દ્રષ્ટિ રાખીએ કે જે આપણને જીત અપાવે છે, જે આપણને બહાર કાઢે છે, જે આપણને રસ્તો બતાવે છે, જે આપણને શાંતિ આપે છે અને જેમના પર ભરોસો મૂકવા દ્વારા આપણે સફળ થઈએ છીએ. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. આવો નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગ તરફ આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમને thank you કહીએ છીએ. હા પ્રભુ, અમે તમને thank you કહીએ છીએ. અમે તમારી પાસે આવીએ છીએ પ્રભુ. સૌ પ્રથમ પ્રભુ, તમારી શાંતિથી ભરી દો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો રાજા. નવો સ્પર્શ આપો, શુદ્ધ કરો પ્રભુ, ક્ષમા કરો, દયા કરો. અમારા કામોમાં અમને સફળ કરો, વિજય કરો. જે આશાઓ પ્રભુ અમારી છે પ્રભુ, તમારા નામમાં તમારામાં રાખીને અમે વિશ્વાસ રાખી તમારા આગળ નમ્યા છે, ત્યારે જે અમારું છે પ્રભુ, જે અમારા માટે જરૂરી છે, સર્વના માટેના રસ્તા તમે ઉગાડો. જે કઈ બાબત રૂકાવટરૂપ હોય પ્રભુ, તમે એ બાબતોને દૂર કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો. તમારા બાળકોને પ્રભુ તમે સહાય કરો. જે કંઈ તેમના હૃદયની ઈચ્છા છે પ્રભુ, દુઃખ છે, હતાશા છે, નિરાશા છે, ગોલિયાત જેવી મોટી બાબતો છે પ્રભુ, તમે તેમને સહાય કરજો પ્રભુ. તેમને જોબ પાછી અપાવો. જોબમાં રૂકાવટ છે, દૂર કરો. પ્રમોશન હજી સુધી તેમને મળ્યું નથી પ્રભુ, તમે એમને પ્રમોશન આપો. જોબ જતી રહી છે, નવી જોબ અપાવો પ્રભુ. બિઝનેસને આગળ વધારો. ઘરનું વાતાવરણ ખરાબ થઈ ગયું છે, ફરીથી તમારી પવિત્ર હાજરી આવો. તમે એ ઘરનો કંટ્રોલ લો, એ ઘર પ્રાર્થનાનું ઘર બને પ્રભુ. અને દરેક એવી ખરાબ બાબતો જે ઘરનું વાતાવરણ બગાડી રહી છે એને તમે દૂર કરો. જ્યાં પ્રભુ વડીલો નથી રહ્યા, જ્યાં દોરવણી નથી રહી પ્રભુ, જે ઘરની શાંતિ છીનવાઈ ગઈ છે, જે ઘરના આશીર્વાદો રોકાઈ ગયા છે, જે ઘરોમાં તમારા લોકો એકલા પડી ગયા છે પ્રભુ, એ સગળાનો તમે કંટ્રોલ લો. તમે તેમના મનને શાંતિ આપો, તેમનું દુઃખ સાંભળો. જેમ તમારી પ્રજાને માટે તમે પર્વત પર ઉતરી આવ્યા, તેમના નિશાસા તમે સાંભળ્યા, એમ પ્રભુ અમારા ઘરોમાંથી પ્રભુ તમે અમારું દુઃખ જાણો, સાંભળો. તમારા પુત્ર પ્રભુ ઈસુના નામમાં તમને વિનંતી કરી છે, અબ્બા બાપ, તમે બધું સરખું કરો. જે માણસના હાથની વાત નથી પ્રભુ, એ જગ્યાઓમાં પ્રભુ તમે દરમિયાનગીરી લો, તમે કંટ્રોલ લો પ્રભુ, અને બધું સરખું કરી આપો પ્રભુ. તમારા બાળકોને એવું થતું જે કંઈ ગુમાવી દીધું છે પોતાની ભૂલના કારણે પણ પ્રભુ થયું છે, બન્યું છે, તો તમે મદદ કરો પ્રભુ, કૃપા કરો, દયા કરો. ખાસ પ્રભુ સાંભળનારને આશીર્વાદ આપજો. અમારી જેમ બધા તમને ઓળખે, તમારું નામ મળે, તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું થવા દો. એમાં અમારો ઉપયોગ કરો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લગ્ન જીવનનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે ખાલી જ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. દૂર રહીને સેવા કરે છે, કુટુંબથી દૂર રહીને કરે છે પ્રભુ પિતા, બીજા રાજ્યમાં અને પ્રભુ બીજા દેશોમાં સેવા કરે છે, ત્યાં પણ તમે તેમની હિંમત બનજો અને તમે તેમને મદદ કરજો. દરેક સેવક સેવિકાઓના ઘરનું તમે અત્યારે ભરણ પોષણ કરજો, તેમનો કંટ્રોલ લેજો. અને પ્રભુ અમારી પણ ત્રણ બાબતો જે મૂકી છે પ્રભુ, એના રસ્તા આજે તમે ખુલ્લા કરી દેજો પ્રભુ પિતા.
આગળના સમયમાં અમારી સાથે રહેજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દરેક દુઃખી લોકોના આંસુ અને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારી પવિત્ર હાજરી રાખીને તેમનું રક્ષણ કરીને રાત્રિમાં મીઠી નિંદ્રા આપીને દરેકને મુસાફરીમાં સલામત ગૃહમાં લાવીને પ્રભુ, આવતીકાલે સવારમાં ફરીવાર તમારું ભજન કરીને તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.